નાતાલ પર્વને લઈ વડોદરાના રાજમાર્ગ પર સાન્તાક્લોઝના કપડા અને મુખૂટાના વેચાણ જોવા મળ્યા. આવતીકાલે નાતાલ 2025ના 25 ડિસેમ્બરના રોજ નાતાલની પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવનાર છે, ત્યારે વડોદરા શહેર રાજમાર્ગ પર સાન્તાક્લોઝના કપડા, મુકુટ અને ડ્રેસનું વેચાણ જોવા મળ્યું. નાતાલ પર્વને લઈને બાળકોને સાન્તાક્લોઝના કપડા પહેરવામાં આવે છે અને બાળકોના સાન્તાક્લોઝના કપડા હુબહુ બાળ સાન્તાક્લોઝ જોવા મળે છે. બાળકો માટે ભેટો છોડી જતા હોય છે, જેમ કે નારંગી અને વધારાના કોલસો જેથી તેમને ગરમ રહી શકે જ્યારે પિતા બીજા માણસની લડાઈ લડી રહ્યા છે. બાળકો અને સ્ત્રીઓ એકલા છોડીને બળાત્કારનો ભોગ બનતા અથવા ગુલામ કરી લઈ જયા છે. મારું માનવું છે કે બાળકોને રક્ષણ છે જેથી ભવિષ્ય માટે આશા છે. જાદુ અને ચમત્કારમાં વિશ્વાસ કરવા દે. જૂના સમયમાં કોઈ છોકરાઓ શોધવા એવું માનતા હોય છે કે બાળકો આપણું ભવિષ્ય છે. ખરેખર એક લોહિયાળ ચમત્કાર હતો.